નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલીના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દૂધાત પર હુમલાનો પ્રયાસ. ગત મોડી રાત્રે કોંગી નેતા પ્રતાપ દુધાતના કાફલા પર હુમલાનો પ્રયાસ. ધારીના દુધાળા નજીક ત્રણ કાર લઈને પરત ફરતા પ્રતાપ દુધાતના કાર પર હુમલાનો પ્રયાસ કરાયો. અજાણ્યા શખ્સોના ટોળાએ પ્રતાપ દુધાતની કાર પર હુમલાનો કર્યો પ્રયાસ. અજાણ્યા શખ્સોના હુમલો કરવાનું કારણ અકબંધ. પ્રતાપ દુધાત ગીર સોમનાથ સરદાર સન્માન યાત્રામાંથી પરત ફરતી વેળા બની હતી ઘટના. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત પર ગત રાત્રે હુમલાની ઘટનાને પગલે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી. કોંગી નેતા પ્રતાપ દુધાત પર હુમલાના પ્રયાસ મામલે અમરેલી એસપીની પ્રતિક્રિયા. એસપી સંજય ખરાતે આપી પ્રતિક્રિયા. રાત્રે બાર વાગ્યે પ્રતાપભાઈ દુધાતનો ફોન આવેલ. અજાણ્યા લોકોએ ગાડી રોકવાના પ્રયાસ કર્યા અને ગાડી પર હુમલો કર્યો. ઘટનાની જાણ થતાં ધારી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી પૂરતી તપાસ હાથ ધરવામાં આવી હતી. ગત રાતે પ્રતાપ દુધાતને જિલ્લા પોલીસે વાત કરી ફરિયાદ દાખલ કરવાનું જણાવેલ. ટૂંક સમયમાં ફરિયાદ દાખલ કરશે. પ્રતાપભાઈએ આક્ષેપ કર્યો છે તે બાબતે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. તુલસીશ્યામ ટુરિસ્ટ માટે જરૂરી વિસ્તાર હોવાને કારણે રાત દિવસ લોકો નીકળતા હોય છે, ત્યારે પેટ્રોલિંગ પણ કરવામાં આવે છે. ટુરિસ્ટને લઈ સિનિયર અધિકારીઓનું પણ પેટ્રોલિંગ રહેશે. સંજય ખરાત. પ્રાથમિક ધોરણે જિલ્લા પોલીસને અનુમાન છે, ફરિયાદી તરફથી ફરિયાદ દાખલ થશે તો કાયદાકીય નિયમ મુજબ કાર્યવાહી કરીશું. Sanjay Kharat. Bureau report Farooq Bilapiya, Amreli.
આક્ષેપ કરી છે હુમલાની, શું?
ગઈ રાત્રે આશરે રાત્રે બાર વાગે અમોને ઉપર અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતનો ફોન આવેલ હતો કે એ તુલસીશ્યામ બાજુથી અમરેલી આવતા રોડ ઉપર રોડ ઉપર કોઈ અજાણ્ય વ્યક્તિએ એમની રાત્રે ગાડી રોકવાની કોશિશ કરેલ છે, તેમજ ગાડી ઉપર હુમલા કરેલ છે. તે બનાવ વખતે બનાવ બન્યા બાદ અમે પોતે પ્રતાપભાઈ સાથે વાત કરેલ હતી. ત્યારબાદ તાત્કાલિક જિલ્લા પોલીસ તરફથી ધારી પોલીસ સ્ટેશનની ટીમ, થાના અધિકારી, એકસો બારની ટીમ તથા બીટ જમાદાર જે જગ્યા બનાવ બનેલ હતો ત્યાં પહોંચીને આવું કોઈ ત્યાં કોઈને હાજરી બાબતે કંઈક છે કે કેમ તે બાબતે પૂરતી તપાસ હાથ ધરેલ હતી. ગઈ રાત્રે આ જે કામના ફરિયાદી છે પ્રતાપભાઈ સાથે જિલ્લા પોલીસે વાત કરેલ હતી અને રાત્રે જ આપણે આ બનાવ અગર બનેલ હોય તો તે બાબતે સાચી હકીકત સાથે ફરિયાદ લખાવવા માટે જણાવેલ હતું. જે બાબતે આજે સવારે પણ ફરીથી એ લોકોને આપણા તરફથી ફરિયાદ દાખલ કરવા માટે જણાવેલું છે અને આ લોકોએ કદાચ ટૂંક સમયમાં ફરિયાદ પણ દાખલ કરશે. જિલ્લા પોલીસ તરફથી એમના ઉપર જે કોઈ હુમલો કરેલ છે અથવા એની જે આક્ષેપ છે કે અમારા ગાડી ઉપર હુમલો કરેલ છે, લાઠીથી ગાડી ઉપર ધાબા પડેલા છે. તે બાબતે જિલ્લા પોલીસ તરફથી આપણે ઝીણવટભરી તપાસ કરીએ છીએ. તો આ વિસ્તાર તુલસીશ્યામ જે છે એ ટુરિસ્ટ માટે બહુ જરૂરી વિસ્તાર છે. તે બાબતે કોઈપણ પ્રકારના કોઈ પણ ટુરિસ્ટ હોય, રાત્રે નીકળતા હોય છે, દિવસે નીકળતા હોય છે, તો તે બાબતે કોઈ પણ કાયદાની સુવ્યવસ્થાના પ્રશ્નો ના બને તે માટે જિલ્લા પોલીસ તરફથી સતત પેટ્રોલિંગ પણ રાખવામાં આવશે. સિનિયર અધિકારીના લેવલમાં પેટ્રોલિંગ રાખવામાં આવશે અને આજે પ્રતાપભાઈ ફરિયાદ અગર થશે અથવા તે સિવાય પણ જિલ્લા પોલીસ આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારનું કાયદાની સુવ્યવસ્થાની પરિસ્થિતિ નિર્માણ ના થાય તે માટે કટિબદ્ધ છે.
સર, પ્રાથમિક ધોરણે એવું લાગે છે કે આવી ઘટના બની હોય?
પ્રાથમિક ધોરણે આવી ઘટના બનેલી છે એવું જિલ્લા પોલીસને અનુમાન છે. ફરિયાદી ભોગ બનનાર જે છે એમના તરફથી ફરિયાદ દાખલ થશે તો તે બાબતે જરૂરી કાયદાકીય નિયમ મુજબ અમે કાર્યવાહી પણ કરીશું.
Thank you.
Thank you.